નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં આજે આપણે વાત કરીશું કે દિવાસો બે હજાર પચીસ દિવાસો એટલે સો દિવસના તહેવારની શરૂઆત જાણો દિવાસાનું મહત્ત્વ તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડિયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો રાજા તારી સોળસો રોણી પોણી ભરવા ગયેલી રે પોણી બોણી ન મળ્યું ને પશુ પંખી તરસે મરતેલ રે દિવાસો આવતા જ આદિવાસી વિસ્તારોમાં ભગવાન શ્રીકૃષ્ણને સંબંધ હતું આ ફટાણું ગુંજવા લાગે છે દિવાસાના આગલા દિવસથી જ ઉજવણી ચાલુ થઈ જાય છે અને આ બે દિવસ દરમિયાન આદિવાસી ગામોમાં ઉત્સવનો માહોલ જોવા મળે છે સાસરે ગયેલી દીકરીઓ માવતર આવે છે અને પૂર્વજોને યાદ કરાય છે ખેતરમાં નવા પાકની પૂજા થાય છે અને ગામ આખું ભેગું થઈને ફટાણા ગાતા ગાતા દિવાસાની આગલી રાત જાગરણ કરીને દેવતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે અષાઢમાં મેઘરાજાનું આગમન થઈ ગયું હોય છે એટલે વાવણી પણ થઈ ગઈ હોય છે એટલે દિવાસો આવતા સુધીમાં ખેતરમાં મકાઈ તુવેરના પાકની કુંપણો ખેતરના પડને ચીરીને ડોકિયા કરતી હોય છે એટલે વરસાદ સમયસર વરસતો રહે અને પાકનો ઉતારો સારો આવે તે માટે આદિવાસીઓમાં દિવાસાના દિવસે ખૂબ જ વિશેષ્ટ અનુષ્ઠાનની પરંપરા છે દિવાસાની આગલી રાતે ઉજાણી કરાય છે અને જેમાં ખેતરમાં જઈને કુટુંબના દેવતા અને પૂર્વજોનું પૂજન કરાય છે અડદના વડા અને ઢેબરાનો પ્રસાદ પીરસવામાં આવે છે મરઘા બકરાની બલી અપાય છે પછી ખેતરમાં ઊગી નીકળેલા પાકનું પણ પૂજન કરાય છે રાત્રે ગામ આખું ભેગું થાય છે પરંપરા એવી છે કે લગ્ન કરીને ગયેલી ગામની દીકરી તેનો પહેલો દિવાસો ગામમાં જ મા બાપના ઘરે જ ઉજવે છે એટલે સાસરે ગયેલી ગામની દીકરીઓ આગલે દિવસે આવી ગઈ હોય છે રાત્રે ગામ આખું ભેગું થાય છે અને દીવાના અજવાળે ફટાણા ગવાય છે ઢોલ ઢબુકે છે દિવાસો ઉજવવા આવેલી દીકરીએ કુટુંબીઓ તથા ગ્રામજનોને કોપરું ગોળ ચણાનો પ્રસાદ આપે છે આખી રાત જાગરણ થાય છે અને ફટાણા ગવાય છે કે કાળિયું ખેતર સળિયું સાફ કર્યું રે વાડી જુડીને સાફ કર્યું રે વાવી જુવારને ઉગ્યો બાજરો રે બીજા દિવસે દિવાસાની ઉજવણી થાય છે ઘરે ઘરે લાડુ શીરો દાળ ભાત અને પૂરીનું જમણ બને છે દેવતાઓ અને પૂર્વજોને નૈવેદ્ય ધરાવવામાં આવે છે દિવાસાના આખા દિવસ દરમિયાન આદિવાસી મહિલાઓ અને પુરુષો ફટાણા ગાય છે મોટા ભાગના ફટાણામાં અપશબ્દનો ઉપયોગ ભરપૂર થતો હોય છે ભગવાન અને દેવતાઓને પણ ફટાણામાં મન ખોલીને અપશબ્દોથી પૂંખવામાં આવે છે જો કે આદિવાસી સંસ્કૃતિ પર સંશોધન કરનારા અને માહિતી ખાતાના અધિકારી ભાવસિંહ રાઠવા કહે છે કે આદિવાસીઓ અપશબ્દોથી દેવતાઓનું અપમાન નથી કરતા પણ વરસાદ વગર પાણી વગર વેઠેલ વેદનાઓને વ્યક્ત કરવાની તેઓની પોતાની આ એક રીત છે આદિવાસી સંસ્કૃતિમાં સંગીતનું ખૂબ જ મહત્ત્વ છે પાવો વાંસળી ઢોલ અને ઘાંઘરી આદિવાસી સંગીતના મુખ્ય અંગો છે પરંપરા એવી છે કે દશેરાના દિવસથી પાવો અને વાંસળી વગાડવાનું આદિવાસીઓ શરૂ કરે છે આખો દિવસ ખેતરમાં મજૂરી કરી અને પશુઓ ચરાવવા અને ઘરે આવેલા આદિવાસીઓ રાત્રે વાજિંત્રો વગાડી અને પરંપરાગત ગીતો ગાઈને મનોરંજન મેળવે છે જો કે ગીત સંગીતમાં પણ એક અનોખી પરંપરા છે દિવાળીથી દિવાસા સુધી વાંસળી અને પાવો વગાડવામાં આવે છે અને દિવાસા પછી ગાંગરી નામનું વાજિંત્ર વગડાય છે વાંસની બે પટ્ટીઓથી બનેલા આ ટચુકડા માધ્યમ વચ્ચે પાતળા તાર હોય છે ગાંગરી મોઢામાં દબાવીને આંગળીથી તેના તારને જંકૃત કરીને વગાડવામાં આવે છે દિવાસાથી દિવાળી સુધી ગાંગરી જ વગાડાય છે દિવાસો એટલે કે અષાઢની અમાસ આ દિવસ આવનારા ઉત્સવોનો અને ખુશનુમા માહોલનો છડીદાર કહેવાય છે આપણા કૃષિ પ્રધાન દેશમાં દિવાસાનું વિશેષ મહત્ત્વ છે વરસાદ થવાથી ખેતરોમાં ઊભો પાક લહેરાતો જોઈ આર્થિક સંપન્નતાની આશા સેવતા ખેડૂતો અને અન્ય પ્રજા પણ ઉત્સાહમાં હોય છે તેથી દિવા દિવાસાને દિવસે વિશેષ ઉજવણી થતી હોય છે એ બાબત અલગ છે કે ઘણીવાર વરસાદ ન થતાં દિવાસાનું પર્વ ફીકું બની જાય છે તેમ છતાં ખેડૂતો ગાય બળદ જેવા પશુઓનું પૂજન દિવાસાને દિવસે કરે છે આ દિવસે ખેડૂતો પોતાના હળની પૂજા કરે છે અને ખેડૂત સ્ત્રીઓએ પહેલેથી જે જ્વારા વાવ્યા હોય છે તેનું પૂજન કરે છે સાથે સાથે ઘરમાં મિષ્ટાન બનાવવામાં આવે છે આ મિષ્ટાન દરેક જગ્યાએ અલગ અલગ હોય છે ક્યાંક ખાસ ખીર બનાવવામાં આવે છે તો ક્યાંક માલપુવા બનાવવામાં આવે છે દિવાસાના દિવસે સાથે એ વ્રત જેવ્રતનું વ્રત પણ સંકળાયેલું છે અષાઢ વદ તેરસથી શરૂ થતું આ વ્રત અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે જ્વારાની પૂજા કરીને તેની પાસે દીવો પ્રગટાવે છે એટલા માટે પણ આ દિવસને દિવાસો કહેવાય છે દિવાસાના દિવસે એક વ્રતની પૂર્ણાહુતિ થતાં બીજા વ્રતની શરૂઆત પણ થાય છે દિવાસાના બીજા દિવસે એટલે કે શ્રાવણના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે સ્ત્રીઓ દશામાનો શણગાર સાંઢણી વગેરે લાવીને દસ દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે